નમસ્કાર મારા યુવાન મિત્રો, આપણા દેશભરમાં ક્લાસરૂમ્સ પરિવર્તનની સૌથી મોટી પ્રયોગશાળાઓ બની રહી છે, જ્યાં વિચારો ઇનોવેશનમાં ફેરવાય છે અને ઇનોવેશન રાષ્ટ્ર નિર્માણમાં. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કહે છે, યુવા શક્તિ વિકસિત ભારતનું હૃદય છે. આ ધડકન 13 ઓક્ટોબરે સવારે 10 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી દેશભરમાં ગુંજશે, જ્યારે ભારતના દરેક ભાગના યુવા દિમાગ વિકસિત ભારત બિલ્ડથોન 2025 માટે એક થશે, જે રચનાત્મકતા, આત્મવિશ્વાસ અને આત્મવિશ્વાસનો એક રાષ્ટ્રવ્યાપી ઉત્સવ છે. આ બિલ્ડથોન માત્ર એક સ્પર્ધા નથી, તે એક આંદોલન છે, એક બહેતર ભારત માટે વિચારવા, બનાવવા અને ઉકેલો તૈયાર કરવા માટેનું એક આહવાન. તે તમને ચાર થીમ શોધવા માટે આમંત્રિત કરે છે જે આપણી યાત્રાને વ્યાખ્યાયિત કરે છે: આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર સિસ્ટમ્સ અને સાધનોનું નિર્માણ, સ્વદેશી, દેશી જ્ઞાન અને ઇનોવેશનને પ્રોત્સાહન આપવું, વોકલ ફોર લોકલ, સ્થાનિક ઉત્પાદનો અને હસ્તકલાને પ્રોત્સાહન આપવું, સમૃદ્ધ ભારત, શ્રેષ્ઠ સસ્ટેનેબલ આઈડિયાઝ દ્વારા સમૃદ્ધિનું નિર્માણ. આના દ્વારા આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ભાવનાને જીવંત કરીએ છીએ, કરીને શીખવું અને વિશ્વાસ કરીને નિર્માણ કરવું. તો હું દેશભરના વિદ્યાર્થીઓને વિચારો ઇનોવેશનના આ રાષ્ટ્રીય આંદોલનનો ભાગ બનવા માટે આમંત્રિત કરું છું. તમારો એક એક આઈડિયા એક ક્લાસરૂમને પ્રકાશિત કરી શકે છે અથવા એક સમુદાયને બદલી શકે છે. Register now at vbb.mic.gov.in. દુનિયાને ભારતની યુવા શક્તિની તાકાત જોવા દો, જે રાષ્ટ્ર માટે ઇનોવેશન કરી રહી છે અને દુનિયાને પ્રેરણા આપી રહી છે. भर लो उड़ान, छू लो आसमान, नए भारत की नई पहचान। જય હિન્દ, જય ભારત.